ભગવાનની પ્રાર્થના ઉત્તરાએ કરી, ભગવાન મને મારી ચિંતા નથી, ભગવાન પાસે માંગવાનું થાય તેથી આ માંગવું જોઈએ. હા, શું કીધું? ભગવાન મારો ગર્ભ બચાવી લ્યો. તો ગર્ભ તો જ બચે જો માં બચે તો. હા, ભગવાન અંદર ગર્ભ સળગી રહ્યો છે, એને નહીં, મારી ચિંતા નથી, હું ભલે મરી જાઉં, પણ મારા ગર્ભને બચાવો. ભગવાન ઉત્તરાએ પાછા શ્વાસ લીધા, એની અંદર ભગવાન ઉત્તરાના ગર્ભની અંદર ગયા છે. મૃત્યુ પામેલા પરીક્ષિતને જીવતો કર્યો સુદર્શન ચક્રથી. આ દુનિયામાં એક જ એવી માં, હા, એવી માવું ઘણી કે જેના પેટે ભગતજીની માં હોય, એવી માં ઘણી, કૌશલ્યાન જશોદાન એવી બધી કે જેની પેટે ભગવાનજીની માં હોય, પણ એક જ માં દુનિયામાં એવી કે જેના પેટમાં ભગત અને ભગવાન બે હોય, અને એ માં એટલે ઉત્તરા, એના પેટમાં પરીક્ષિત છે અને દ્વારિકાનો નાથ છે. બે એક જ સમયે એક જ સાથે છે, અને એટલા માટે એ પરીક્ષિત મહારાજનું દ્વારિકાધીશે રક્ષણ કર્યું છે. હવે ભગવાન પાંડવોને કહે છે કે હવે મારે જવું છે, હવે મને મારું ઘર યાદ આવ્યું છે. ઘર તો ઘર હોય ને, અહીંયા ભલે ને ગમે એટલા દી રોકાવ, પણ જ્યારે તમે તમારા ઘરે જાશો ને પગ મૂકો, અહીંયા મજા જ આવે છે, કાંઈ ચિંતા નથી. અહીંયા તો બધું તૈયાર આવે છે. હા, ઘરે જઈને તો બધું કામ, કારણ કે ગમે એટલું તમે તાળા મારીને આવ્યા છો તો એ ઘરે જાઓ એટલે બીજું કાંઈ વધ્યું એક ન વધ્યું, એક વસ્તુ વધી જશે જેને કહેવાય કચરો. હા, ગમે એટલી બારીઓ ફિટ કરી હોય પણ ઓટોમેટિક ભગવાન એ ગોતવું ન પડે, રજ આવી જાય. દુર્ગુણો ગોતવા ન પડે, નાના બાળકને રામનું નામ લેતા શીખવાડવું પડે, ગાળ શીખવાડવી ન પડે, ઓટોમેટિક આવડી જાય. હા, સદગુણો માટે પ્રયત્ન કરવો પડે, પુરુષાર્થ કરવો પડે, સંસ્કાર મેળવવા માટે ધ્યાન રાખવું પડે, રસ્તે હાલવું પડે. બાકી તો બધું આમને ભટકે છે, આમને બધું ભટક્યા જ કરે છે. એ તો તમને ગમે ત્યાં ભટકી જશે. હા, જામનગરની ભાષા છે. હા, આપણે એમ કહીએ ને મળ્યા હતા જામનગરમાં જાવ કે અમને આજ ભટક્યો હતો એમ. આપણે એમ કહીએ ને આજે મવડી ચોક જતો હતો તો એલો ભાઈ મને સામો મળ્યો હતો, એમ કે નહીં આજે અમે એ હું ગાડી લઈને ગયો તો ગાડી લઈને સામે ભટક્યો. આપણે મૂંઝાય ગાડી લઈને ભટક્યો તો વાગ્યું છે ને, એવું જોઈએ ને. હા, એવું હમણાં અમે જામનગર કથા કરીને આવ્યા ને એટલે બધાની ઇફેક્ટ હોય ને થોડીક થોડીક. હા, આ તો કેમ નીકળે ને અમારે કથાઓની સિઝન પૂરી થાય ને પછી મહિનો બે મહિના ઘરે હોય ને પછી તો આમ અઠવાડિયું તો ઘરે કથાકારની જેમ રહી, આમ વાટ જોઈએ એમ આગળ પાણી આવશે, પછી એમ તો કે અહીંયા કોઈ આવશે ને, હાલો ઊભા થઈ જાવ, હાથે વ્યા જઈએ. એટલે આવી જાય કહીએ તો ન આવે એવું કંઈ એટલું બધું તો એવું નથી, પણ ટૂંકમાં આમ પછી એમ ઓલું રહે ને એમ. એટલે હું તો એવું બધું કરું જ નહીં, બધું જાતે, મારું બધું જાતે. થોડોક ત્રાસ આપો આ લોકોને, પણ બહુ વધારે નહીં, લગભગ બધું મારું કામ. કોણ કે કારણ કે ભગવાન એટલું બધું આપણી જરૂરિયાત જ નથી એટલી બધી. આ તો ખેર ઈશ્વરે આપ્યું છે એટલે ભોગવીએ, બાકી આપણે તો ભાઈ અમે નિહાળવાળા. હમણાં મેં કીધું સ્કૂલમાં ભણ્યા હોય ને એને ઉપાધિ હોય, અમે બધા નિહાળમાં ભણ્યા છે. નિહાળમાં ભણ્યા હોય ને ગમે એ હાલે. હા, જેને ટીચર ભણાવતા હોય, જેને સર ભણાવતા હોય એને બધું ધ્યાન રાખવું પડે. અમને તો સાહેબ ભણાવતા ને બેન ભણાવતા, હા, માસ્તર ભણાવતા. માસ્તર એટલે જેનું સ્તર માં જેટલું ઊંચું હોય એ માસ્તર કહેવાય. હા, અમને તો માસ્તર ભણાવતા. યુનિફોર્મ તો હવે આવ્યા, અમે તો ડ્રેસ પહેરીને ભણવા જતા. હા, એને એ લગભગ ફાટી ગયો જ હોય અઠવાડિયું થાય ત્યાં.
હા, સ્કૂલ બેગ લઈને તો તમે બધા જતા હોય તો ભલે, બાકી અમે તો દફતર લઈને જતા. હા, પનિશમેન્ટ તો હવે આવ્યું. હા, મેડમ પનિશ કરશે એ હવે, અમને તો બેન ધોકાવી નાખતા. હા, હોમવર્ક તો હવે, અમે તો લેસન. અને ભગવાન જે નિહાળમાં ભણ્યા હોય ને, સ્કૂલમાં નિશાળમાં બહુ, નિહાળમાં માસ્તર ભણાવતા હોય, માં જેવું ભણાવતા હોય. એટલા માટે હંમેશા ભણો, ભલે યુનિવર્સિટીઓમાં ભણો પણ નિહાળ જેવું ભણો. હા, ભલે ટીચર ભણાવે પણ ટીચરને માં જેવું દર્શન કરો. ભલે સાહેબ ભણાવે પણ એ સાહેબની અંદર માં જેવું કંઈક દેખાય અને સામસામે બધું સેમ સેમ બધું હોય તૈયાર.